મેં નવનીતને સાંભળ્યો છે એના પાસે બધા પુરાવા છે માત્ર ને માત્ર મારું આટલું જ કહેવાનું થાય છે પોલીસ વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશાએ તપાસ થાય અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું ક્યારેક પણ કોઈ સમાજ આખો સમાજ અસામાજિક નથી હોતો વ્યક્તિઓ અસામાજિક હોય છે અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડ્યુપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય અમારા સીએમ સાહેબ હોય સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે નવનીતને ન્યાય મળશે અને એના આધારે હું આપેવને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે દામવા માટે જે કામગીરી કરી રહ્યા છે એના સાથે હું સાતો હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે એમાં સમાજને ન્યાય મળશે એમાં કાંઈ શંકાને સ્થાન નથી હીરાભાઈ ભોગ બનનારનું એવું કહેવું છે કે માયાભાઈનો દીકરો જયરાજ આહિર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે જે પ્રકારે મેનેજિંગ ટ્રસ્ટીની બગદાણા ગુરુ આશ્રમને લઈને વાત છે તેને લઈને બજરંગદાસ બાપાનું ટ્રસ્ટ જે છે એ આસ્થાનું એક કેન્દ્ર છે મારું પણ આસ્થાનું કેન્દ્ર છે ટ્રસ્ટીઓ બાબતની વાતમાં મને ખ્યાલ નથી કેટલી ટ્રસ્ટીઓની મતલબ ટ્રસ્ટીઓ બાબતની શું વિષય છે પણ જે આ વિષય જે આને મારી અને જે વિડીયો બનાવ્યો વિડીયો બનાવી શું સાબિત કરવા માંગે છે એમ એક દહેશતનો માહોલ સાબિત કરવા માંગે છે આ વિડીયો બનાવી કોના સાથે વાત ચાલુ હતી એની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ જો આ સાચી દિશામાં તપાસ થાય તો હું માનું છું કે આ છોકરાની જે આશા એને બેઠો છે એને ન્યાય મળે એવું મારું કારણ કાપી ભોગ આપ બહوبບັນને મળ્યા છો આપને કોનો કહ્યું કે કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો મને તો સંપૂર્ણપણે એવે જે વાત કરી છે એવે તો જે લોકોના નામ આપ્યા છે હવે વાસ્તવિકતા કેટલી સાચી છે કેટલી ખોટી છે એ તો તપાસનો વિષય છે ને તપાસ થાય પછી જ તો ખ્યાલ આવશે કે શું સાચું છે અને શું નથી પોલીસ ગઈ કાલે બાઇટ આપ્યું ડીવાયએસટીએ તેમણે એવું કહ્યું કે પ્રોહિબિશન તપાસ ચાલુ છે ફરીથી નિવેદન લેવાનું થશે તો અમે નિવેદન પર પાછું નવું અપાવીશું અને પાછીથી તપાસ કરવાની થવાની હશે તે પણ કરાવીશ પોલીસ સામે કયા પ્રકારના પગલા લેવાની હવે માંગ કરવામાં આવશે તાત્કાલિક સમાજના લોકોનું કહેવાનું એવું છે કે હમણાં તો પીઆઈ જે છે એ તાત્કાલિક જે સાચી દિશાએ કામ કરવું જોઈએ એ કામ કરતા નથી ક્યાંક ક્યાંક એને એવું લાગે છે કે એ છાવરવાના પ્રયત્ન કરી રહ્યા છે એના માટે જો આપણે એસપી સાહેબને હું ડીજી સાહેબને હું રજૂઆત કરીશ કે તાત્કાલિક આ થાય તો સમાજને ક્યાંક નાનો મોટો હમણાં ન્યાય મળે એવું લાગશે બાકી સોમવારે અમે જવાના છીએ ત્યારે હર્ષભાઈ સાથે વાત કરી છે સમાજ ઉપર હુમલાની ઘટનાઓ બનતી હોય અને આપના માધ્યમથી એ પણ હું કહેવા માંગુ છું મિત્રો કે ભવિષ્યમાં આવી કોણી સમાજ પર ક્યારે આવો અન્યાય ન થાય એના તકેદારી રાખવા માટે પણ આજે અમે આખો સમાજ ભેગો થયો છે આવતા દિવસોમાં અમે રજૂઆત કરી અને હોમ મિનિસ્ટર સાહેબ હોય સીએમ સાહેબ હોય બધાને રજૂઆત કરી અને એક કોળી સમાજને ન્યાય મળે એ દિશામાં કામ કરશે ભાઈ મહુવા ડીવાયએસપી છે રીમાબા ઝાલા તેમનું કહેવું છે કે અમને બાતમી આપતા હતા તેવી બાતમી બાતમીની કોઈ વાત છે એ કોઈ એ ખોટી વાત છે બધી ખોટી વાત છે મેં અમને એક છોકરાઓ પાસે જાણ્યું નવનીત પાસે જાણ્યું એ પોલીસ સ્ટેશન અલગ છે આ પોલીસ સ્ટેશન અલગ છે આના સાથે કાંઈ લેવા દેવા છે જ નહીં આ કોના સગા સંબંધીઓ થાય છે કોણ છે શું છે એવું નહીં એ તપાસનો વિષય છે એ થાય પછી સાથે ભાઈ શું લાગે છે ડીવાયએસપી એ શા માટે આ પ્રકારની કાલે પ્રેસ કોન્ફરન્સ યોજી છે એ તો હવે એનો તપાસનો વિષય છે એને જે તપાસમાં એને ધ્યાન ઉપર જે આવ્યું હોય એ ધ્યાન ઉપર મૂક્યું હશે